સુરતના ડુમસમાં લિવ ઇનમાં રહેતા પ્રેમી પંખીડાના રહસ્યમય મોત ડુમસના દરિયા કિનારે મળ્યા ગંભીર હાલતમાં સુવાળા સંબોધનો કરુણ અંજામ આવતા હોવાના એકથી વધુ બનાવો સામે આવ્યા છે ત્યારે સુરતમાં લીવ ઇનમાં રહેતા યુવક યુવતીનું રહસ્યમય મોત થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે ડુમસ દરિયા કિનારે બંને ગંભીર હાલતમાં મળી આવ્યા બાદ બંનેને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં પ્રેમિકાને મૃત જાહેર કરવામાં આવી હતી જ્યારે પ્રેમીનું સારવાર દરમિયાન મોત થયું હતું વરાછા વિસ્તારમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા કાંતિભાઈ ડોબરિયા રહે છે તેમનો એકનો એક પુત્ર એવો બત્રીસ વર્ષ યુવક ભૌમિક કાંતિભાઈ ડોબરિયા સાથે પરિવાર દ્વારા એક વર્ષથી સંપર્ક કાપી નાખવામાં આવ્યો હતો ભૌમિક બેકાર હતો અને કોઈ કામ ધંધો કરતો ન હતો દરમિયાન ગત જાન્યુઆરી મહિનામાં ભૌમિક ઉતના વિસ્તારમાં રહેતી ચોવીસ વર્ષ દીક્ષિતા નરેન્દ્રભાઈ ચૌહાણ સાથે ભાગી ગયા હતા દરમિયાન ગત જાન્યુઆરી મહિનામાં ભૌમિક ઉતના વિસ્તારમાં રહેતી ચોવીસ વર્ષ દીક્ષિતા નરેન્દ્રભાઈ ચૌહાણ સાથે ભાગી ગયા હતા પણ પરિવારની એકની એક એક દીકરી હતી અને ભાઈ છે જેથી દીક્ષિતાના દ્વારા તમામને પોલીસમાં પણ જાણ કરવામાં આવી હતી દીક્ષિતા પોલીસમાં હાજર થઈને તેને ભૌમિક સાથે રહેવાનું કહેતા પરિવારે પણ સંમતિ આપી દીધી હતી ભૌમિક અને દીક્ષિતા રાજસ્થાનના સરહદી વિસ્તારમાં લિવિનમાં રહેતા હતા ભૌમિકનો પરિવાર સાથે ક્યારેક ક્યારેક જ ફોન પર સંપર્ક થતો હતો જોકે દીક્ષિતાનો તેના પરિવાર સાથે અવારનવાર ફોન પર વાતચીત થતી હતી ભૌમિક શું કામ ધંધો કરતો હતો અને કઈ રીતે ક્યાં રહેતા હતા તેના પરિવારને કંઈ પણ જાણ ન હતી પરિવારે સ્વીકારવાની ના પાડી ભૌમિક અને દીક્ષિતા બંને બે દિવસ માટે સુરત પિતા કાંતિભાઈના ઘરે આવ્યા હતા ત્યારે બંને દીક્ષિતાના પરિવારને પણ મળ્યા હતા આ બંને એકદમ સારી રીતે રહેતા હોય તે પ્રકારની વાતચીત કરી હતી ત્યારબાદ બંને પરત રાજસ્થાન જતા રહ્યા હતા દરમિયાન થોડા દિવસ પહેલા આ બંને ઇન્દોરથી ટ્રેનમાં સુરત આવ્યા હતા ત્યારબાદ પરિવારને જાણ કરી ન હતી અને સીધા ડુમ્મસ દરિયા કિનારે જતા રહ્યા હતા ગતરોજ કૌમિકે ફોન કરીને એકસો એમ્બ્યુલન્સ બોલાવી હતી ત્યારબાદ બંનેને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ત્યાં ફરજ પડતા તબીબે તપાસ અને દીક્ષિતાને મૃત જાહેર કરી હતી